નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે ટિંડોરીનું સ્વાદિષ્ટ શાક બનાવીશું ટિંડોરીનું શાક તો આપણે ઘણી વખત બનાવતા હોઈએ છીએ પણ આપણે એક આજે અલગ જ મસાલા સાથે બનાવીશું જે બાળકોને પણ નહીં ભાવતો એને પણ ભાવવા લાગશે તો અહીંયા મેં અઢીસો ગ્રામ ટિંડોરી લઈ લીધી છે તો હવે એને આપણે કટ કરી લઈશું તો અહીંયા ઉપરનો અને નીચેનો ડીટેનો ભાગ છે એને કાઢી લઈશું અને આ રીતે આપણે એને ચાર ભાગમાં કટ કરી લઈશું તો આ રીતે પટલી સિલાઈમાં આપણે એને કટ કરી લેવાની છે એક ના એક શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો આ રીતે આપણે બધી ટિંડોરીને કટ કરી લઈશું તો બધી ટિંડોરીને આપણે કટ કરી લીધી છે તો હવે આપણે વઘાર કરી લઈશું તો અહીંયા કડાઈમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ આપણું થોડુંક ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું રાઈ આપણી સરસ રીતે ફૂટી જાય એટલે એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ અને મરચાની પેસ્ટ એડ કરીશું અને આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું આદુ લસણ અને મરચાં આપણું સરસ રીતે સંતળાઈ ગયું છે તો હવે એમાં તિંડોરી એડ કરી લઈશું અને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે એને તેલમાં ચડવા દેવાની છે પાણીનો આપણે બે કોઈ ઉપયોગ નથી કરવાનો તો તમને એમ લાગે કે તિંડોરી ચોંટવા લાગે છે તો બે ચમચી જેટલું પાણી એડ કરવાનું તો હવે ઢાંકીને આપણે એને ચડવા દઈશું તો આપણું શાક ચડે ત્યાં સુધીમાં આપણે એનો મસાલો તૈયાર કરી લઈશું તો અહીંયા મેં એક ચમચી તલે હાથ કચરા ખાંડીને લઈ લીધા છે એ આપણે એડ કરી લઈશું વાટકીમાં એક ચમચી સિંગદાણાનો ભૂકો છે એ એડ કરી લઈશું એક ચમચી બેસન લીધો છે અહીંયા વધારે આપણે ઉપયોગ નથી કરવાનો અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર લીધો છે અહીંયા લીંબુના જગ્યાએ મેં આમચોર પાવડરનો ઉપયોગ કર્યો છે તમારે લીંબુનો રસ હોય તો અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો થોડી કોથમીર એડ કરીશું હવે એમાં આપણે મસાલા એડ કરીશું તો એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અહીંયા તમે તમારીથી ખાસ પ્રમાણે લઈ શકો છો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી ધાણાજીરું પાવડર એડ કરીશું ચાપટીકા આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું મીઠું તો આપણે પહેલેથી જ એડ કરી લીધું છે હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું આ રીતે પર મસાલો બનાવીને શાક બનાવશો ને તો શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે મસાલો બનીને તૈયાર છે તો આપણે શાકને પણ ચેક લઈએ સાત થી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ટિનોરી આપણી એકદમ સરસ રીતે તેલમાં ચડી ગઈ છે બે ત્રણ વખત વચ્ચે વચ્ચે હલાવી લીધું હતું તો આ રીતે આપણે ચેક કરીએ તો આપણી ટિનોરી એકદમ સરસ રીતે ચડી ગઈ છે

બે થી ત્રણ મિનિટ સુધી થવા દઈશું જેથી કરીને મસાલો એકદમ સરસ રીતે ચડી જાય તો બે થી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મસાલો આપણો એકદમ સરસ રીતે સંતળાઈ ગયો છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું જોતા જ ખાવાનું મન થઈ જાય એવું આપણું ટિંડોરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે તો હવે એમાં આપણે ઉપર થોડી કોથમીર એડ કરી લઈશું અને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈશું તો આપણે સરસ મજાનું ટેસ્ટ એવું ટિંડોરીનું શાક બનીને તૈયાર થયું છે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો બાળકોને નહીં ભાવતો હોય એને પણ સરસ રીતે ભાવવા લાગશે અને દાળ ભાત સાથે તો આ શાક ખૂબ જ સરસ લાગશે તો સરસ મજાનું શાક બનીને તૈયાર થયું છે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગે